તો અમદાવાદમાં સ્કૂલ રિક્ષા ચાલકો જાણે કે બેફામ બન્યા છે. ક્ષમતા કરતા વધારે બાળકો રિક્ષામાં બેસાડવામાં આવ્યા. ડ્રાઈવર સીટ પર એક સાથે 4 બાળકોને બેસાડવામાં આવ્યા. તો GJ 27 TA 2144 નંબરની રિક્ષામાં બેદરકારીના દ્રશ્યો વેજલપુર વિસ્તારના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. રિક્ષા ચાલકે નાના ભૂલકાઓના જીવ પણ અહીંયા જોખમમાં મૂક્યા. આયુષી અમારી સાથે જોડાઈ ગયા છે. આયુષી, કોઈ જાગૃત નાગરિકે આ વીડિયો લીધો, ત્યારબાદ રિક્ષાના નંબર સાથે જે આ વીડિયો વાયરલ કર્યો છે, શું વિગતો સામે આવી? ટ્રાફિક પોલીસ ઊંઘતી ઝડપાઈ છે અહીંયા.
બિલકુલ પ્રીતિ, જે રીતના અનેક વખત આરટીઓ અને ટ્રાફિક વિભાગ દ્વારા કહેવામાં આવે છે કે તેઓ ટ્રાફિક ડ્રાઈવ કરે છે, નાના ભૂલકાઓ જેમાં સવાર થઈને સ્કૂલે પહોંચે છે તેની સામે કાર્યવાહી કરે છે, પરંતુ પરિસ્થિતિ વિપરીત સામે આવી છે, કારણ કે વેજલપુરની એક જે સ્કૂલ હતી તેની રિક્ષા ચાલકે નો જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે અને જેમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે કેપેસિટી કરતા વધારે સ્ટુડન્ટ્સને રિક્ષામાં બેસાડેલા છે. એટલું જ નહીં, પરંતુ રિક્ષા ડ્રાઈવરે આગળની સીટ પર, ડ્રાઈવર સીટ પર પણ 4થી પણ વધુ બાળકોને બેસાડેલા છે અને જીવના જોખમમાં આ બાળકોને લઈને રિક્ષા ચાલક છે જે જતા જોવા મળી રહ્યા છે. જે આ જાગૃત નાગરિક છે કે જેના વિડીયો બનાવ્યો છે તેણે રિક્ષાનો નંબર પણ તેની અંદર મેન્શન કર્યો છે કે GJ 27 CA 2144 નંબરની આ રિક્ષા છે જેમાં બાળકોને બેસાડવામાં આવ્યા છે અને જીવના જોખમે બાળકો છે કે જે હાલ આ સવારી કરીને પોતાની સ્કૂલે પહોંચી રહ્યા છે. પરંતુ સવાલ એ થાય છે કે આટલા વિડીયો વાયરલ થયા બાદ પણ કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી રહી? કેમ બાળકોના જીવ આ પ્રકારે જોખમમાં મુકાય છે અને ટ્રાફિક વિભાગ અને આરટીઓ વિભાગ ઊંઘતું ઝડપાય છે?
આભાર આયુષી તમામ વિગતો માટે. તો ખાસ ટ્રાફિક પોલીસ અહીંયા ઊંઘતી ઝડપાઈ છે, આરટીઓ વિભાગ ઊંઘતી ઝડપાઈ છે, કારણ કે રિક્ષા ચાલકો માટે કેટલાક નિયમો બનાવવામાં આવ્યા હતા, તે નિયમોનું અનુસરણ રિક્ષા ચાલકો તો નથી કરી રહ્યા, પરંતુ અહીંયા સ્કૂલ વાહનો પર ચાલતી જે ટ્રાફિક પોલીસની આરટીઓની ડ્રાઈવ હતી, આખરે એનું શું થયું? શાળાના બાળકોના જીવ જોખમમાં શા માટે મૂકવામાં આવી રહ્યા છે? ના આરટીઓના સંચાલકોને આ દ્રશ્ય દેખાઈ રહ્યું છે કે ના માતા પિતા જેના બાળકો અહીંયા બેઠા છે, જેમને રિક્ષા ચાલક આ રીતે લઈને આવે છે, માતા પિતા શા માટે સવાલ નથી ઉઠાવતા? જે ડ્રાઈવ ચલાવવામાં આવી હતી એટલો સમય જ વાહન ડિટેન કરવામાં આવ્યા, પછી આખી જે હડતાલ પૂર્ણ થઈ ગઈ, ડ્રાઈવ માટે સમય આપવા એટલે નિયમોના અનુસરવા માટે સમય આપવામાં આવ્યો, તો પછી અહીંયા આરટીઓ સંચાલક ટ્રાફિક પોલીસની કોઈ ફરજ નથી આવતી. ક્ષમતા કરતાં વધારે બાળકો તો બેસાડવામાં આવ્યા છે, પરંતુ જ્યાં રિક્ષા ચાલકની સીટ હોય છે તેની આસપાસ 2 બાળકો એટલે કે આગળ 4 બાળકો બેસાડવામાં આવી રહ્યા છે. બાળકો અહીંયા લટકીને અને સ્કૂલે જ પહોંચી રહ્યા છે.